મોરબીના શક્ત શનાળા ગામે આવેલ શક્તિ માતાજીના મંદિર ખાતે રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાએ દર્શન કરી આરતીનો લાભ લીધો હતો. જ્યાં મોરબી તેમજ ઝાલાવાડ પંથકના ત્રેવીસ ગામના ઝાલા રાજપૂત સમાજના આગેવાનોએ સન્માન કર્યું હતું. રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહને બંધારણનું પુસ્તક ભેટમાં આપ્યું હતું. સાથે જ સાંસદ કેસરીદેવસિંહ ઝાલા સાંસદ બન્યા બાદ પ્રથમ વખત શક્તિ માતાજીના મંદિરે આવ્યા હતા, જેથી તેઓએ આરતી કરવા માટે પણ ઈચ્છા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત પોતાના હસ્તે માં શક્તિની આરતી ઉતારીને આશીર્વાદ મેળવ્યા હતા.
આજે મોરબી મુકામે સખત શનાળા આદિશક્તિ માના મંદિરે રાજ્યસભાના સંસદ બન્યા પછી પહેલી વાર મને આજે અવસર રહ્યો માતાજીના દર્શન કરવાનો, આરતીનો લાભ લેવાનો અને સમાજના આગેવાનોએ જે આ કાર્યક્રમ આજનો અહીંયા સન્માનનો ગોઠવો છે, જેના અંદર ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો, યુવા સંઘના આગેવાનો, ખાસ કરીને ત્રેવીસ ઝાલા સમાજના ગામડાઓના તમામના આગેવાનો અહીંયા જે ઉપસ્થિત રહ્યા છે અને મારું સન્માન કર્યું છે, એ મુખ્ય આજનો કાર્યક્રમનો હેતુ હતો. અને આપણે બધા ભેગા થઈ અને આરતીનો લાભ આના પછી આપણે બધા લીધો છે. મારું આજે એક અનોખી રીતે સન્માન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના અંદર અનેક પ્રકારના સન્માન થતા હોય છે નોખા નોખા ગિફ્ટ દઈને, પણ આજે બંધારણની કોપી દઈ અને એક રાજ્યસભાના સંસદ તરીકે મારું સન્માન જે કરવામાં આવ્યું છે, ખૂબ સારી રીતે અને ખૂબ એક અનોખી ગિફ્ટ દઈ અને એમના સમાજ તરફથી મને આ સન્માન કરવામાં.
રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહજી જ્યારે રાજ્યસભામાં નિમણૂક પામ્યા ત્યારે વાંકાનેર ખાતે એમનું સન્માનનો કાર્યક્રમ હતો. ત્યારે એ કાર્યક્રમમાં અમે ગયા હતા અને મહારાજા સાહેબને અમે આમંત્રણ આપ્યું હતું. અમે દર શરદ પૂનમે અહીંયા સખત સનાડા માતાજીના મંદિરે ત્રેવીસ ગામના ઝાલા ભાઈઓ મળી અને યજ્ઞ કરી છે અને રાજકીય આગેવાન અને કોઈ સંતને બોલાવીએ છીએ. તો મહારાજા સાહેબને અમે ત્યારે આમંત્રણ આપ્યું હતું, પણ એમનાથી કંઈક મિસ થઈ ગયું અને એમને પાલીતાણાનું આમંત્રણ સ્વીકારી લીધું. એટલે અમે એવું નક્કી કર્યું હતું કે આખો સમાજ, અમે વાંકાનેર જોયું તો પાઘડી, તલવાર ને એવું જ બધા આપતા હતા. એટલે મને એવું લાગ્યું કે આ પાઘડી ને તલવાર ને એ તો બધું છે, એના કરતાં આપણે કંઈક અલગ રીતે સન્માન કરવું છે. એટલે મેં બંધારણની નકલ આપી અને સન્માન કરવું એવું નક્કી કર્યું હતું. એટલે અમારે શરદ પૂનમે જ એ સન્માન કરવાનું હતું અમારા આ કાર્યક્રમમાં. પણ શરદ પૂનમે બાપાનો કાર્યક્રમ, મહારાજા સાહેબનો કાર્યક્રમ હતો પાલીતાણા, એટલે એ આવી શક્યા નહોતા. એટલે એ કાર્યક્રમના બદલે આજે અમે અહીંયા મહારાજા સાહેબનું સન્માન કર્યું. ત્રેવીસ ગામના ઝાલા રાજપૂતો મળીને માતાજીની આરતીનો પણ લાભ લીધો અને મહારાજા સાહેબનું સન્માન કર્યું. ત્રેવીસ ગામના ઝાલા રાજપૂત સમાજના ભાઈઓ તથા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયરાજસિંહભાઈ, અમારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના પ્રમુખ જયવંતસિંહભાઈ અને વાંકાનેરથી પણ ભાઈઓ આવ્યા હતા. તમામ બધા સાથે મળી અને મહારાજા સાહેબનું સન્માન કર્યું.